કેવી ભરી છે ખબર?
જય ઠાકર.
જય ઠાકર, રામ રામ. અને ચેતનભાઈ રામ રામ.
તલવાર કાં તો ટોળું લઈને દોડવું હોય, વઢવું હોય તો દેવત ખબર નહીં વાતો સંભળાય.
અરે આ દિલ્હી વાળો ફોટો હે ને, દિલ્હી નંબર લીધો તો આમ જોજો કેટલો ફરક છે જો. અરે રાવતીયો નનકો હતો ત્યારે. જયરામભાઈની ગૌશાળાએ તીર્થભાઈ પેલા પહોંચી ગયા અંદર.
ભાઈ પગલા પેલા કર્યા. હા બાપો બાપો,
બરાબર, એ પેલી જ બતાવી દીધી. આ જો પોપટની માં,
આપણા પોપટની માં. બાપો બાપો, બાપ પૂંજ્યો.
બાપ પૂંજીયો ની. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ છો. મિત્રો, આજના બ્લોગની શરૂઆત આપણે આપણી ગાડી સાથે કરી છે. તીર્થભાઈ થઈ ગયા તૈયાર અને આપણે છે બાકી. એનું કારણ એ, અને આ ગાડી લઈને આપણે અહીંયા આવ્યા ને એનું કારણ એ કે આજે આપણે ઇમરજન્સી, પણ આમ ઇમરજન્સી કહી શકીએ ને, સરપ્રાઇઝ વિઝિટ અમદાવાદની કરવાની છે, કર્ણાવતીની. બરાબર ને તીર્થભાઈ? તમારે હાલવું લાગે નહીં હે? અને ગાડી ભરીથી ચારે હેઠા, બરાબર ને? એટલા માટે સાફ કરવા માટે આવી ગયા છે અત્યારે. કેવી ભરી છે ખબર? હા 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 હા, જબરદસ્ત ભરી છે. અને આવી ગાડી લઈને ક્યાંય મહેમાન થઈને ના જવાય, એટલા માટે અત્યારમાં જ ધોવડાવવા માટે આવી ગયા છે ગાડીને. ગાડી ધોવડાવીએ પછી ઘરે જાય, આપણે તૈયાર થાય અને પછી જાય અમદાવાદ. બરાબર? કોણ કોણ જાય છે વિડીયોની અંદર તમે બન્યા રહેજો, તમને ખબર પડી જશે. ગાડી આપણે હવે કમ્પ્લીટ થઈ ગઈ છે તૈયાર, ચકાચક થઈ ગઈ છે કમ્પ્લીટ. અને હવે ગાડીની અંદર બેસી અને પહોંચી જાય ઘરે. ઘરે જઈ અને હવે આપણે તૈયાર થાય અને પછી ચેક કરીએ કે આપણી સાથે
કોણ કોણ આવે છે?
તીર્થભાઈ તો એક નક્કી જ છે. અને હવે આ કેમ બંધ થઈ ગયા? હાલો, ગાડી થઈ ચાલુ, પહોંચીએ ઘરે. ગાડીને આપણે સર્વિસ કરાવીને પહોંચી ગયા હતા ઘરે. ઘરે આવી મહેમાન આવી ગયા છે, આપણે તૈયાર થઈ ગયા છે, મહેમાનોને મળી લે. સતાભાઈ જય ઠાકર, રામ રામ.
જય ઠાકર.
અને ચેતનભાઈ રામ રામ.
રામ રામ.
ચેતનભાઈ, સતાભાઈ અને તીર્થભાઈ ને હું, અમે ચાર જણા જાય છીએ અમદાવાદ. અને બસ રાપરથી હવે નીકળ્યા છીએ. તો ચાલો ધીમે ધીમે જઈએ અમદાવાદ તરફ અને વચ્ચે બધી વાતચીત કરતા રહેશું. આપણે સાડા દસ પોણા અગિયાર વાગ્યાની આસપાસ રાપર નીકળ્યા હતા અને અત્યારે પહોંચી ગયા રાધનપુર. એક જગ્યાએ જમવા રોકાણા છે, બરાબર? અને અહીંયા સુધી કેવા ગીત વાગ્યા હતી? હે, બનાસકાંઠાના મોજ આવી ગઈ. સત્તાભાઈ બનાસકાંઠાના ગીત વગાડ્યા. બાકી અત્યારે જમવાનું છે આપણે અહીંયા રાધનપુરમાં, તો જમી લે, બરાબર? સામે જો જમવા ગયા છે, તો જમી લઈએ. આપણે જમવાનું કામ ઓકે કરી નાખ્યું. અને રાધનપુરનું ખાણું તો તીખું ભારે હો મામા, બહુ તીખું.
બહુ તીખો ભાઈ,
સતાભાઈ તમને લાગ્યું?
ભૂમિ ફેરે ને ભાઈ.
સાચી વાત છે.
હા, ભૂમિ ફેરે.
મરચાં તો ખાલી આમ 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 અડીને અહીંયા લાગી ગયો ને હાથ, ઓહો હો, ઉપાડી લીધા.
ઉપાડી લીધા.
હવે સતાભાઈ ક્યાં જવાનું છે આપણે અહીંયા રાધનપુરથી?
પણ રાધનપુરથી નાવીણી.
તમારા ગામમાં જવાનું?
હા, આપણી શિકોતરે દર્શન કરવા
વારે વાહ, ના ના ચાલો હાલો તો જાય. કેટલું હે નાવિયાણી અહીંયાથી?
અને પચા બસ.
બસ
તો તો આગળ આયા બધા ગાય પોગા.
હા, આગળ ગાય. તો હાલો અહીંયાથી જવાનું છે આપણે સતાભાઈના ગામમાં સિકોતરમાના દર્શન કરવા. તો બસ આપણે થોડી વાર વાતચીત કરીને થોડા આગળ હાલ્યા, ત્યાં બનાસ નદી આવી ગઈ.
બનાસ કાંઠો.
બનાસકાંઠો. અત્યાર સુધી બનાસકાંઠાના જ ગીત વાગ્યા નહીં સતાભાઈ?
હો
હા હો ભાઈ, અમારે રાકેશ બારોટના જિગ્નેશ કવિરાજ, ભાઈ ભાઈ હાથે પતરિયું મારવાની મજા આવે.
કે હા,
જિગ્નેશ કવિરાજના
ના ના, તમે બીજી આગળ વાત કરી એ કરતો ને હવે.
ઓ કલાકાર વાળી વાત કરી દો, મતલબ સુખી થાવ દુખી થાવ એમ બોલજો તમે, બીજું ના બોલતા.
હું એ સુખી થવું હોય તો ભાઈ રાજુભા ગઢવીની સાંભળાય, પછી
બરાબર
ભીખુદાન ગઢવી,
ભીખુદાન ગઢવી,
બરાબર,
ઈશ્વરદાન.
ઈશ્વરદાન ગઢવી, આ માયાભાઈ આયર, બહુ મજા આવે જો સંસ્કાર લેવા હોય ને સારું કામ કરવું હોય તો.
હા બરાબર
હા
બરાબર
અને તલવાર કાં તો ટોળું લઈને દોડવું હોય, વઢવું હોય તો દેવત ખબર નહીં વાતો સંભળાય.
હા, બાપો બાપો.
અને હાથે પતરી મારવી હોય તો લવ કરવો હોય, તોડવો હોય, છોડવો હોય,
હા હા, ટૂંપો લેવો હોય તો.
ઘરે ટૂંપો લેવો હોય તો ભાઈ અમારે રાકેશ બારોટ ને જિગ્નેશ કવિરાજ, બાપુ બાપુ એક પેક મારીને રાતે હાર રાખતા ઓનારાની રાતે ટ્રેક્ટરમાં
હા, એ સત્તા મેરાનો મેમરી કાર્ડ પેલા એ હે.
બરાબર
ત્રણ કિલોમીટર સંભળાયો. પેલી પેલી હુતી હુતી વિચાર કરે, મારો આશિક શ્યામળે મંડ્યો હે જમીન તોડવા,
ના ના, એમ નહીં, એમ નહીં, એમ નહીં. હા, બાપો બાપો. એ સવડા કેવા હાલતા હશે કા? હર કેવો હાલતો હશે?
અને મજા આવે છે.
મેમરી કાર્ડ કોનું?
આપણું આપણે રાકેશ બારોટ ને જિગ્નેશ ને ગીત સાંભળીએ,
હા તો ભાઈ એમ ને.
બરાબર.
હો મજા આવી જાય એમ.
આઈ ક્યારે બત્રી પત્રી આણેલી?
પતરી નહીં હાણી હાણાવ ખરો કોકને, ચેકા કરાવું ખરો કોકને, દવા પીવરાવું, ઘરે ફાંહો લેવરાવું, એને ગીત સંભળાય, એ આપણે નહીં.
હા,
કેમ પણ તીર્થ ઘટે કાંઈ? ના ના, સારું સારું.
એટલે મારે સજા કાકા ગયા
આપણે રાધનપુરથી નીકળ્યા ને પછી લગભગ કલાક એક જેવું ડ્રાઇવિંગ કર્યું ગાડીમાં, ત્યારે જો નાળી બે કિલોમીટર જોયું છે, સત્તાભાઈનું ગામ આવી ગયું એમ ને?
આવી ગયો બે કિલોમીટર.
વાહ રે વાહ. તો મિત્રો આપણે ફાઇનલી પહોંચી ગયા સત્તાભાઈના ઘરે. જો શક્તિ કૃપાનો ગેટ અત્યાર સુધી જોયા છે વાંઢીએ, પણ આજે ફાઇનલી એના ઘરે પહોંચી ગયા. દરવાજો કરી નાખી બંધ અને સત્તાભાઈનું હાલો શું કહે ઘર. આપણે અહીંયા સત્તાભાઈના ઘરે આવી સૌપ્રથમ તો અહીંયા માતાજી સિકોતરમાના દર્શન કર્યા અને અહીંયા જુઓ સત્તાભાઈના બધા ભાઈના દીકરા હોય ને બધા ફોલોવર છે.
ભાઈના દીકરા
આપણે અહીંયા પહોંચી ગયા, ગાડી જોઈને ખબર પડી ગઈ નહીં કે અહીંયા આવ્યા છે. બાકી મેરા બાપા છે. કેમ છો મેરા બાપા, મજામાં ને?
હારો મજામાં છે.
અને હવે આપણે અને સત્તાભાઈના માં
કેતન સાહેબ, કેતન સાહેબ
હે એને તો ઓળખીએ જ છીએ ને, તમને ઓળખીએ, પણ હું માતા પિતાને આપણે પહેલી વાર આજે આમ મેરા બાપા તો આવતા જ હોય છે ત્યાં, પણ સત્તાભાઈના માં છે એને આજે પહેલી વાર આપણે જોયા ને. બાકી આ બધા ફોલોવર બરાબર ને? રોજ વિડીયો જોવો તમે, એમ મજા આવે છે ને?
મેં તો
અહીંયા આપણી બારે ગાડી પડી હતી ને તો જોઈને તમને ખબર ખબર પડી ગઈ નહીં?
આપણે સતાભાઈના માતા પિતાને મળ્યા અને હવે જે અહીંયા ફોટા છે જૂના જૂના એ આવી રીતે ફ્રેમ બનાવેલા છે. આમ રાખજો થોડોક દેખાય.
હા હા
બે હજાર નવની હોય.
અરે આ દિલ્હી વાળો ફોટો હે ને,
હા,
આ દિલ્હી
દિલ્હી નંબર લીધો હતો એ.
એ દિલ્હી
હોય,
આ વચ્ચે હતા ભાઈ, કયો આખલો છે પેલો?
એ આવતી હોય.
હા, તો એટલો નાનો હતો તે તમારી પાસે હતો?
હોય હોય.
આ બધી જો ગાયોના આ જૂના ફોટા લાગે નહીં,
દિલ્હી ના તો જોરિયા,
આ આ દિલ્હીના.
આ તો હમણાંનો ફોટો છે. બોડી ના રહી હા, તમે
દિલ્હી ના ભૂરિયા,
આ દિલ્હીના હે.
હવે આ આ ગાય લાવી હતી ને,
આ બાજુ
ઝાંઝર ને બોડી ક્યાં બાજુ
ચાલ બા ચાલ.
રાવતી હોય.
આ સત્તાભાઈ.
આ ગાય આ આ ગાય ઇનામ લાવી હતી યાર.
એક મિનિટ, આમ જોજો કેટલો ફરક છે જો. ના જુવાણાઈ તો જુવાણાઈ છે નહીં.
હવે તો હજી એવું ને એવું જ છે.
એ આ ગાય ઇનામ લાવી હતી.
દિલ્હી દિલ્હી નંબર કઈ આ આ ગાય લઈ આવી હતી?
હવે આ ઈ લાવી હતી.
બરાબર.
લખાય
એ સન્માન કરે, પૈસા આલે હે એમ જો.
ઓ ઓ એ તો છે.
રામ રામ કરે.
આમાં તો કોઈ ભૂરી લાગે નહીં આમાં પેલા.
હવે
દિલ્હી ના ભૂરિયા.
નવ.
આ આ ખડારીને કપી બે છે ને.
કઈ
હમ આ બધી સી આ આ આ ઝાંઝર રહી છે.
આ નવ મેં મળ્યો હતો.
હમ
ઉર્જામ ના
આ આ આ આ આ તો બે એ આરે ફોટો હાચા ઈ
હવે
એ જૂનો ફોટો.
આ રે આ રે આ બે અમારા બાપા જો.
હા હમ આ સાગર નહીં
ના મું હું
એમ નાનપણ એમ ને.
આ મું હું આ દરબાર હાગા વાળાના અમારા બાપા આ મું હું. આ નવની મેં બે હજાર નવ મેં મળી હતી મને. લખેલું છે.
આ ફોટો તો હમણાં છે.
દિલ્હી નામ જો.
આ બધી ગાડી મારી તો જોયેલી છે. આ રહી મોઘી વચ્ચે રહી.
આ રહ્યો રાવતીયો, નનકો હતો ત્યારે.
આ તો બધી
એ તો હમણાં હે.
એ તો હમણાં લગા.
આ ગાય તો આવી હતી, એક જ આ થોડી નથી.
હા, હા, એ જતી રહી ને એટલે હાફ કેડો.
એ તો ના ના એ તો આમાં
આપણે સત્તાભાઈની ગાયોના જે જૂના જૂના ફોટા ને બધું જોયું અને એના પછી હવે જવા નીકળ્યા છે આપણે અમદાવાદ. તો હવે ક્યાં જવાનું છે સતાભાઈ આપણે અહીંયાથી ડાયરેક્ટ?
સિલત જયરામભાઈ ત્યાં જયરામભાઈ ગાય જોવા માટે.
જયરામભાઈ ત્યાં જવાનું એમ? કેટલું કેટલું રહ્યું છે હવે?
ખાસું નહીં હોય કોને પચીસ ત્રીસ હશે.
બસ તો ચાલો હમણાં થોડી વારની અંદર જ પહોંચી જશું જયરામભાઈની ગાયો પાસે. અને આપણી બાજુમાં જુઓ આ એક કેનાલ છે અને કેનાલ એવડી મોટી કે જાણે નદી હોય. આપણે કચ્છમાં રહી કેટલી પાંચ થઈ ગયા આમાંથી?
હા, આરામથી પાંચ થઈ ગયા.
થઈ જાઓ.
હમ સામે જો કેટલું દૂર છે હો, સામેનો જે કાંઠો રહ્યો ને
જબર મોટી કેનાલ.
જબર મોટી હો. તો હવે આપણે પહોંચી ગયા હતા જયરામભાઈની ગૌશાળાએ.
વાહ ભાઈ, ભાઈ પગલા પેલા કર્યા.
તીર્થભાઈ પેલા પહોંચી ગયા હતા, બરાબર.
હા બાપો બાપો
સાચો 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 સાચો.
સહી સહી.
ઓય આવો.
કોઈ બીજી ક્યાં? આ આમ રે જરી.
ક્યાં
હા રેતી
આર્યા ને?
મોલમાં દર્શન થયા ને. હે રામ. હા, એ બાપુ,
આપણે અહીંયા આવીને લઈ લીધી લાકડીને હવે ગાયોમાં આંટો મારીએ.
આ પોપટની માં તો બતાય.
ક્યાં આર્યા ને?
આ હામી રહી હતી. હા, એ પોપટની માં,
એ પેલી જ બતાવી દીધી. આ જો પોપટની માં.
આપણા પોપટની માં. બાપો બાપો.
એક બીજી આ છે ને તમારી ની ઊભી.
ના, આ બેઠી નહીં, નહીં, આવું રહી જરી.
બકરી ગયો
એક આવી ઊભી ને પાછળ જરી સાઈ સાઈ.
એક તો આ ને કાનમાં ખાંચી મારેલી આ ઈ
હા હા, એ એક હામી સાઈ રહી.
એ આટલું બકરી.
એ તો કઈ દશા આવી ગયો હતા ભાઈ. આ દશા આવી ગઈ. બોલો બોલો, અવાજ પકડે
ના પકડાવો ભાઈ.
નહીં? ભૂલી જી
અહીંયા તો આ જો એક ઊભી હતી.
કઈ હું ને એ એ પારેવાની દીકરી.
બરાબર.
આ સહી હતા ભાઈ વારી.
હા ને
હા, પછી હું જાંજર રહી. ના, એક હજી નથી દેખાય બીજી. કપી નહીં આમાં. આ એક સહી એક જ છે.
હા, કઈ
હે
મોટા હિંગળા.
મહેશભાઈ કહેતા હતા હતા ભાઈ ના ઢોરો આમ જો.
આપણે ગાયોમાં આંટો મારી લીધો ને હવે સામે જયરામભાઈ આવી ગયા.
હજી આવે હા, હવે આટો મારશું પાછ બીજો.
હે ના હવે મેન આટો તો હવે પણ ઉપર ચેલો રાઉન્ડ મારી લીધો હે.
અરે પકડ.
જય મારી જોગ માયા, બાપો બાપો, કેવો તારો પોપટ ભાઈ. ભઈલો મજા મજા. આજ આયા, ખરેખર આનંદ થઈ ગયા નવા વર્ષમાં. હા બેટા, મજામાં? કેવું ભઈલો, શાંતિ?
જયરામભાઈ સારું? હો મજા મજા. આપણે ગાયો જોઈ, આ પાછળ તમે જોઈ શકો છો એ ગાયો. ને હવે જુઓ વાસુડા. કયો હે ભાઈ પોપટનો ભાઈ?
આયરો આ પોપટનો ભાઈ, બાપ કુંજ્યો.
બાપ પૂંજીયો ની.
હમ
હમ આ રહ્યો.
વાત જ કેમ નથી થતી? વાત થાય ખડારીની
ના મારામાં નહીં થતી, નેટવર્ક ફૂલ છે તો નહીં થતી.
આયરી, આ વચ્ચે જ આયરી લાલ દોરડી.
મિત્રો, આપણે અહીંયા જયરામભાઈ ત્યાં આવીને પછી અત્યારે અહીંયા જ નાઇટ છે, મિટિંગ તો હજી અહીંયા ચાલુ છે, પણ હવે આપણે થોડી વાર આરામ કરી લઈએ, એટલે શું કાલે પછી બીજી જગ્યાએ જવું પડશે તો બધું જોવા માટે. બાકી જો સામે ગાયો આરામ કરે અને આપણે અહીંયા આરામ કરીએ, બરાબર. તો હવે આજના વ્લોગને આપણે અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો, ભલે. તો હવે મળીએ કાલના નવા વ્લોગની અંદર.